Jungadhમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં એક મોટું ગાબડું પડ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થતા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Jungadhમાં visavadar ના ધારાસભ્ય gopal italiyaની હાજરીમાં સદસ્યતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કેટલાક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમણે આપનો ખેસ પહેરી લીધો છે. જેમાં વાત કરવામાં આવે તો જૂનાગઢના કોંગ્રેસના ઉપપ્રમુખ ગોવિંદ ડાગરે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો છે. કોંગ્રેસના પંજાને નીકાળીને તેમને સાવરણાનો એક ખેસ પહેરી લીધો છે અને તાલુકા પંચાયતના અનેક ભારતીય જનતા પાર્ટીના સભ્યો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. એટલે કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને માટે આ માઠા સમાચાર સામે આવ્યા છે. જ્યારે visavadar માંથી gopal italiyaની ભવ્ય જીત થઈ હતી તે સમય દરમિયાન જ્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે હતા, એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન જે છે તે શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને હવે એ સદસ્યતા અભિયાન સક્રિય થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. visavadar માં gopal italiyaની જીત થતાં હવે આમ આદમી પાર્ટીમાં લોકોને એક આશાનું કિરણ જાગ્યું છે, એક અપેક્ષાઓ ઊભી થઈ છે કે આમ આદમી પાર્ટી હવે એક વિપક્ષ તરીકે ગુજરાતમાં ઊભી રહી શકે છે. અને બીજી બાજુ આમ આદમી પાર્ટી પણ હવે સક્રિય થઈ ચૂકી છે, સૌરાષ્ટ્રમાં પોતાનો દબદબો વધારવાનો પ્રયત્ન કરી રહી છે અને તે વચ્ચે Jungadhમાંથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી લીધો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.